નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ડાંગ જિલ્લામાં આવેલ અંજની કુંડ. લોકવાયકા એવી છે કે હનુમાનજીનો જન્મ આ સ્થળ પર થયો હતો અને એક પૌરાણિક ગુફાની સાથે એક કુંડ આવેલો છે, જેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ડાંગ જિલ્લાના બ્યુરો ચીફ એવા મનોજ પવાર સ્થળ પર પહોંચ્યા, પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને મુલાકાત લીધી અંજની કુંડની. ખરેખર તંત્રએ ધ્યાન દેવું જોઈએ, પ્રાથમિક સુવિધાથી વંચિત રહ્યું છે. ડાંગ જિલ્લામાં હરવા ફરવાના ઘણા બધા સ્થળો છે. ચોમાસા દરમિયાન દૂર દૂરથી, રાજ્યભરમાંથી અને અન્ય રાજ્યના લોકો પણ આ સ્થળોની મુલાકાત લેતા હોય છે, જેમાં સબરીધામ છે, પાંડવા ગુફા છે, સાપુતારાના પ્રવાસે આવતા હોય છે અને સાપુતારા પ્રવાસન સ્થળ તરીકે ખૂબ પ્રસિદ્ધ હોય અને એના બિલકુલ નજીક આવેલું આ અંજની કુંડ, જે પવિત્ર માનવામાં આવે છે, પૌરાણિક માનવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં અંજની કુંડના વિકાસ માટે ઘણી બધી ગ્રાન્ટ પણ આવી છે, પણ એ ગ્રાન્ટ ક્યાં ચવાઈ ગઈ, વપરાઈ ગઈ, હજી સુધી કોઈ ખ્યાલ નથી. પણ સ્થળ પર જ્યારે GJ desi NEWSના બ્યુરો ચીફ પહોંચ્યા તો આવો આપણે એમને સાંભળીએ, શું છે પરિસ્થિતિ અંજની કુંડની.
નમસ્કાર, વોઇસ ઓફ આદિવાસીમાં આપણું સ્વાગત છે અને આજે આપણે ડાંગ જિલ્લાના અંજની કુંડ જે ગામ છે ત્યાં આપણે અહીં ઉપસ્થિત છીએ. પૌરાણિક જે કથા છે એમાં એવું કહેવામાં આવેલ છે કે જે આ જે દંડકારણ્ય વન છે, જે આ ડાંગ જિલ્લો છે, જેને દંડકારણ્ય વનનું નામ અપાયેલું છે. અને આમાં જે તે સમયે અંજની માતા અહીં હતા અંજની કુંડ ખાતે અને એમને ખૂબ જ તપસ્યા કરી હતી શંકર ભગવાનની. ત્યારબાદ શંકર ભગવાન જ્યારે પ્રસન્ન થયા અને ત્યારે એમણે અંજની માતાને કહ્યું કે તમે વરદાન માંગો, અમે તમને વરદાન, જે બી વરદાન માંગશો એ પૂરું થશે. એમને આ વરદાન આપ્યું અને ટૂંક સમયમાં જ અંજની માતાને ગર્ભ ધારણ થયું અને એમના કોખેથી હનુમાનજીનું જન્મ થયું. આ સમગ્ર ઘટના છે. હવે આપણે આ જે બધી ઘટના જ્યાં થઈ, જ્યાં એમને તપસ્યા કરી હતી, આપણે ત્યાં જવાનો પ્રયત્ન કરીશું. આ તમે મારી પાછળ જોઈ શકો છો, આ રસ્તો છે અને આપણે અહીં ગુફામાં જવાના છે હાલમાં. તો આપણે ચાલો આગળ જઈએ.
સાપુતારાની જે તળેટીઓ છે, તળેટી વિસ્તાર છે અને આ તળેટી વિસ્તારમાં જે આ ડુંગરાળ પ્રદેશ છે અને અંજનકુંડ નામનું ગામ છે, ત્યાંથી આપણે 1થી 1.5 કિલોમીટર અહીં ઉપર આવ્યા છે, જે આ એક પૌરાણિક જે સ્થળ છે, જે પૌરાણિક કથાઓમાં આનો ઉલ્લેખ છે અંજની કુંડ તરીકે, ત્યાં આપણે અહીં ઉપસ્થિત છીએ. અને ખરેખર જ્યારે તમે પહેલાં પણ પૌરાણિક કથાઓમાં તમને ખબર જ છે કે ડાંગ જિલ્લાને દંડકારણ્ય વન તરીકે ઓળખવામાં આવે છે. અહીં મહાભારત દરમિયાન જે પાંડવો હતા, પાંડવોએ પણ જે એમને જે પાંડવોએ એમને જે સજા જે આપી હતી, મતલબમાં જેને વનવાસ કહી શકાય, વનવાસ જે ભોગવ્યો હતો, તેમણે પણ ડાંગ જિલ્લામાંથી પસાર થઈને આ વનવાસ ભોગવ્યો હતો. સાથે સાથે સુબીરમાં સબરીધામ જે છે, પંપા સરોવર ખાતે જે સ્થળ આવ્યું છે, તે પણ રામાયણની કથાને દર્શાવે છે. અને સાથે સાથે આ જે ત્રીજું એક સ્થાન છે અંજનકુંડ, જે અંજની કુંડ છે, એની કથા પણ કંઈક આવી જ છે એવું માનવામાં આવે છે. એવું પૌરાણિક કથાઓમાં છે કે જે તે સમયે અંજની માતા જે છે, અંજની માતા એક ખરેખર એક અપ્સરા હતા અને એમણે જે શ્રાપ મળ્યો હતો એ શ્રાપના કારણે એ વાનરની અવસ્થામાં ધરતી પર આવ્યા હતા. અને ધરતી પર જ્યારે એ આવ્યા, અહીં સ્થળે એમને શિવલિંગની પૂજા કરી હતી, ખૂબ જ કઠોર તપસ્યા કરી હતી, ઘણા વર્ષો તપસ્યા એમણે કરી અને ત્યારબાદ શિવજી પ્રસન્ન થયા હતા. અને જ્યારે શિવજી પ્રસન્ન થયા ત્યારે શિવજીએ એમણે કીધું કે તમે વરદાન માંગો, હું તમને વરદાન આપીશ. ત્યારે અંજની માતાએ શિવજીને એમ જ કીધું કે શિવ, હે શિવ, તમે પોતે જ મારા કોખે જન્મ લો. શિવજીએ એમને આ વરદાન આપ્યો અને સ્વયં શિવજી, જેને આપણે હનુમાનજી કહીએ છીએ, હનુમાનજીનો જન્મ થયો. અને આપ સૌ જાણો જ છો કે હનુમાનજીને શિવજીના વરદાન તરીકે કે શિવજીના અંશ તરીકે એને ઓળખવામાં આવે છે. અને જે તે સમયે જ્યારે અંજની માતા અહીં જે અંજની કુંડના પવિત્ર જળમાં સ્નાન કરીને એમને હનુમાનજીને જન્મ આપ્યો હતો, ત્યારથી હનુમાનજી અહીંના જંગલોમાં, એવું પણ કહેવામાં આવે છે કે હનુમાનજીએ
અહીંના જે જંગલો છે, જંગલોનું રક્ષણ તો સાથે અહીંના જે પ્રાણીઓ છે, પ્રાણીઓનું રક્ષણ કર્યું છે. જંગલોના પ્રાણીઓનું ખૂબ જ એમણે રક્ષણ કર્યું છે. અને સાથે સાથે અહીંના જે આદિવાસી સમુદાય છે, આદિવાસી લોકોની પણ એમણે ખૂબ જ મદદ કરી છે, એમણે ખૂબ જ સેવા કરી છે. એટલે હજુ પણ અહીંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓ ખૂબ જ હનુમાનજીને માને છે અને પરંપરાગત પૂજે છે. કારણ કે તમે જાણો છો, આદિવાસીઓ હંમેશા જંગલ જમીન સાથે જોડાયેલા છે, જળ જંગલ જમીન સાથે. અને અહીંના જે અંજની જે કુંડ છે એમને પવિત્ર માને છે. અને જ્યારે સમય આવે છે, જે કે હનુમાન જયંતિ હોય છે, ત્યારે અહીંના જે આદિવાસીઓ છે, અહીં આદિવાસી જે સમુદાય છે એ પરંપરાગત અહીં આવીને પૂજા કરે છે. અને આદિવાસીઓની જે અમુક જે ડુંગરદેવ માવલી હોય છે, જે મોટી પૂજાઓ હોય છે, તે દરમિયાન પણ અહીંના જે આવે છે, જે અગ્રણીઓ આવે છે અને અહીં પૂજા કરે છે. તો અને આદિવાસીઓ હંમેશા હનુમાનજીને એવું માનતા આવેલા છે કે હનુમાનજી તો જંગલના રક્ષક છે અને ધૈર્ય, હિંમત અને શક્તિ માટે હંમેશા એને પૂજે છે. અને હનુમાનજીને આખો જે સમાજ છે એ તો પૂજે જ છે. ખાસ ખાસ કરીને ડાંગમાં જે વસતા 94% જે આદિવાસીઓ છે, જેમ કે કોકણી છે, ભીલ છે, વારલી છે, એ લોકો ખૂબ જ હનુમાન જયંતિના દિવસે અહીં આવીને પરંપરાગત રીતે પૂજા કરે છે અને અહીં સહેલાણીઓ પણ આવે છે. સાથે સાથે આને એક પ્રવાસન તરીકે વિકસાવવા માટે કેટલાક સરકારે પણ પ્રયાસો કર્યા છે. મેં જ્યારે અહીં આવ્યો ગામમાં તો મેં જોયું કે રસ્તો તો બન્યો છે, પણ થોડો હજુ સરકારે કમ્પ્લીટ બનાવવો જ જરૂરી છે, કારણ કે રસ્તાનો થોડો અભાવ છે. એટલે રસ્તો પણ બનવો જોઈએ, સાથે સાથે અમુક જે વ્યવસ્થાઓ છે એ પણ સારી થવી જોઈએ, કારણ કે આ ખૂબ જ જરૂરી છે. કારણ કે આ જે સ્થળ જે છે એ ખૂબ જ પૌરાણિક કથાઓથી સંકળાયેલું છે. અને અહીંના જ્યારે મેં સ્થાનિકો જોડે અમુક ચર્ચા કરી, મને એક બે છોકરાઓ મળ્યા, એમને કીધું કે શું છે આના પાછળનું આખું રહસ્ય, તો એમને અમુક વસ્તુઓ જણાવી હતી કે અહીં અંજની માતાએ તપસ્યા કરી હતી, જે મેં તમને જણાવ્યું તેમ જ ખરેખર એ જ વ્યવસ્થા હતી. તો એ પણ આપણે એમની સાથે ચર્ચા કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ જે ગુફા છે અંદર સુધી જ્યારે ડુંગરદેવની પૂજા હોય છે અને જે આવે છે અહીં એ અંદર જતા રહે છે. અને મેં ગામના જે છોકરાઓ છે એમના પાસેથી જાણવા મળ્યું કે જે અંદર જાય છે એ બહાર નીકળીને આવી કહે છે કે અંદર કોઈ રહસ્યમય મૂર્તિ છે, એવું જણાવાય છે એમના તરફથી.